જય માતાજી મિત્રો, આજે જવાનું છે આપણે વાડીએ, કેમ કે સાતમ આઠમ પૂરી થઈ ગઈ અને વરસાદ આવી ગયો તો આપણે આંટો મારવા વાડીએ જવાનું છે. ચાલો આપણે વાડીએ જવા નીકળી ગયા છીએ, તો વ્લોગમાં બને રહીએ. શેરીની બહાર નીકળ્યા તો ટ્રાફિક જામ થઈ ગયો. તો આમ જુઓ તો ખરો મિત્રો, કેટલું બધું ટ્રાફિક છે. તમે જરા કમેન્ટ કરી નાખો, શેનું ટ્રાફિક છે?
हम फर्स्ट, हम फर्स्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
એટલું બધું શેનું ટ્રાફિક છે મિત્રો? જલ્દી જલ્દી કમેન્ટ કરી નાખજો. આમ જોવો તો ખરો કેટલું બધું ટ્રાફિક છે. પછી મેં કીધું હવે હાંકો હાંકો તાતા રિક્ષાવાળો આડો ઉતરે, એને ક્યાં જવું હોય છે? ફાઇનલી મિત્રો, આપણે વાડીના રસ્તે ચડી ગયા છીએ. વાડીના રસ્તા પર ગાડીઓનું ટ્રાફિક છે, જોઈ શકો છો તમે કેટલી બધી ગાડીઓ પડી છે વાડીના રસ્તા પર પણ. તો તમે આગળ વ્લોગમાં બન્યા રહીજો. તો મિત્રો, અમારો વાડીનો મેન રસ્તો આવી ગયો છે. તમે જોઈ શકો છો કેવો મસ્ત વાડીનો રસ્તો આવી ગયો છે અને બાજુમાં સ્વિમિંગ પુલ આવી ગયું છે. કેટલું પબ્લિક છે જોઈ શકો છો તમે મિત્રો.
ચાચા, સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ.
વરસાદ આવી ગયો તો અમારા વાડીના રસ્તા જોઈ શકો છો તમે મિત્રો. ફાઇનલી હવે આવા રસ્તા છે ઠેઠ સુધી, કેમ થાય છે ગાડીને?
અભી મજા આયેગા ના ભીડો.
તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએ પગી ગયા છે અને ગાડીને જો અહીંના પાર્કિંગ કરી દીધી, કેમ કે આગળ ગારામાં હાલે એમ નથી, કેમ કે વરસાદ બહુ પડ્યો તો ગારો બહુ છે અને આ ગાડી આમાં લપટે છે, એટલે ગાડી આપણે અહીંના જ મૂકી દીધી. તો આપણે ફાઇનલી વાડીએ પગી ગયા છીએ. તો આગળ વ્લોગમાં બન્યા રહીજો તમે. પછી તો મેં ચોળીમાં આંટો માર્યો હતો તો ઈયળ હતી, એટલે મેં પંપ ભરીને દવા છાંટવાનું ચાલુ કરી દીધું. તો મિત્રો જોઈ શકો છો આપણે દવા છાંટી રહ્યા છીએ. આ છે આપણા કારેલાના વેલા, જોઈ શકો છો કેવા છે મસ્ત મજાના કારેલા. તમે જરાક કમેન્ટ કરી નાખો કેવા કારેલા છે. તો મિત્રો, મળીએ આપણે નવા બીજા વ્લોગમાં. તો આપણે વીડિયો પૂર્ણ કરીશું. જય માતાજી બધાને.